મૌની અમાવસ્યા અમાવસ્યાના દિને પવિત્ર તીર્થની નદીઓમાં કરવામાં આવતું સ્નાન અને દેવ દર્શન અત્યંત કલ્યાણકારી માનવામાં આવ્યું છે હાલ પ્રયાગરાજ માં પણ એકસો ચુમ્માલીસ વર્ષ બાદ સનાતન ધર્મ ના સાક્ષી બનવા મહાકુંભનું આયોજન કરાયું જેનો લાખો લોકો લાભ લઈ રહ્યા છે જ મહિમા દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ખાતેથી વહેતા છે પ્રભાતના સમયે ચાંદોદ ખાતે નર્મદા નદીમાં સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કરવાનું પુણ્ય પ્રાપ્ત થતું હોય પ્રયાગરાજ નહીં જઈ શકનારા શ્રદ્ધાળુઓ મૌની અમાવસ્યાના પવિત્ર સ્નાન અર્થે દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદમાં પધાર્યા મા ગંગામૈયા દેવતાઓ અને સન્માન કરી નદીમાં પાંચ ડુબકી લગાવી જીવનમાં ઉન્નતિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય તે માટે પ્રાર્થના કરી હતી તો આજની અમાસ દેવદર્શન માટે પણ વિશેષ મહત્વની હોવાથી પૌરાણિક અને જગપ્રસિદ્ધ એવા એકમાત્ર અને ભાવિકોને મનોવાંછિત ફળ આપનારા કરનાળી તીર્થના શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શનાર્થે પણ આગલી રાતથી શિવભક્તોનો ઘસારો જોવા મળ્યો ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાંથી રેગ્યુલર અમાસ ભરનારા શ્રદ્ધાળુઓ સહિત મૌની અમાવસ્યાના વિશેષ દર્શનનો લાભ પ્રાપ્ત કરવા હેતુ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા શ્રદ્ધાળુઓએ દૂધ જળ પુષ્પ બિલ્વપત્ર શ્રીફળ જેવી સામગ્રી કુબેર દાદાને અર્પણ કરી ટ્રસ્ટી મંડળ દ્વારા ગોઠવાયેલી સુંદર વ્યવસ્થા અનુસાર શિસ્તબદ્ધ રીતે દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અમાવસ્યા તરીકે લોકો ઉજવે છે ખૂબ શ્રદ્ધાને વાળી આ અમાસ છે આ વર્ષે એકસો ચુમ્માલીસ વર્ષના અંતે પ્રયાગરાજમાં મહાકુંભની આયોજન થઈ ગયું છે કરોડો લોકો સનાતન ધર્મના સાક્ષી બનીને પ્રયાગરાજમાં સ્નાન કરવા જાય છે આજે એક મોની અમાસના દિવસે આપણા દેશની જે સાત પવિત્ર નદીઓ છે એ પવિત્ર નદીમાં કોઈ પણ નદીમાં સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કરવા જેટલું જ પુણ્ય મળે છે જ્યાં સુધી તારા સ્નાન હોય છે ત્યાં સુધી એવી માન્યતા છે કે રેવા નદીમાં ગંગા નર્મદા નદીમાં ગંગાનો પ્રવાહ આવતો હોય છે એટલે સવારે સૂર્યોદય પહેલાં જે સ્નાન કરે અને ગંગા નદીમાં જ સ્નાન કરે એટલું પુણ્ય મળે છે આજે અમાવસ્યાના દિવસે આપ સૌ લોકો અહીંયા ભાવિક ભક્તોની ભીડ જોઈ રહ્યા છો મંદિર તરફથી શક્ય એટલી વ્યવસ્થા કરવામાં આવે છે સમગ્ર આખી રાત મંદિરના કર્મચારીઓ મંદિરના સિક્યોરિટીના લોકો સેવકો જાગીને કારણ કે કાલેરા સાંજે સાત વાગ્યાથી અમાવસ્યાની શરૂઆત થઈ ગઈ છે અને આ અમાવસ્યાનો લાભ લોકો શાંતિથી લે તેવી સર્વેને પ્રાર્થના છે નર્મદે હર જય જય કુંબેર